જ્ઞાન વસ્તુ એવી છે કે એ કાંઈ આપણે હૈયે રાખવાની વસ્તુ નથી ભાઈ, કે હાલો હૈયા હું બોલશું એમ નથી. તમે બોલવા મણો એટલે એની ઉર્જામાંથી, ઉર્જા છે એ બે બ્રહ્મયજ્ઞ છે, શું છે ભાઈ? પછી બોલો એટલે સીધો એ એનો ઘાટ પડતો જાય ભાઈ, ઘાટ પડતો જાય, એ ઓટોમેટિક ઘડાઈ ઘડાઈને આવ્યા જ કરે ભાઈ. કારણ કે શબ્દથી સાહેબો પાર હે ભાઈ, સત શબ્દે ઓળખાય. ગુરુગમ ખોજો રે અહો ઘટમાં ભાઈ, તમારા ઘટની માલિકા ખોજો ભાઈ. આ જે શબ્દથી સાહેબો પાર, જે શબ્દને ઉર્જા છે એથી પાર છે ભાઈ. એ કે સત શબ્દે આપણને સમજાય કે ગુરુગમ ખોજો ની અહો ઘટમાં ભાઈ. જે આમાં જંત્રી વાગે પછી કોઈ કે 37 કળા એ મન ખીલે ભાઈ, 37 કળા એ કેટલી કળા એ ભાઈ? પોતે મન છે, મન જો મન ચોખ્ખું હોય, જો મન શીતળ હોય, પછી જો મન મલિન ભાઈ. મનના ત્રણ પ્રકાર છે, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ. તમોગુણ, રજોગુણ ને સત્વગુણ. જે સત્પુરુષ કહેવામાં આવે કે સત્પુરુષ કેને કહેવાય કે જે સત્યનો માર્ગ અપનાવ્યો એને સત્પુરુષ કહેવાય. સતની માટે કઈ ના હિંગડા પૂંછડી નો આવે ભાઈ. સત્પુરુષ એને કહેવાય કે સત્યનો માર્ગ જેને અપનાવ્યો એ સત્પુરુષ. પછી એ પ્રથમ તો એના મનમાં લીસોટો ન પડવો, પેલું કામ એનું ઈ ભાઈ. પછી મનને એ શીતળ રાખે ભાઈ. કોઈ પણ અવસ્થાની અંદર એનું ધ્યાન મનમાં જ હોય, એમાં હોય, કાંઈ પણ કરતા હોય તો જેનું મનમાં ધ્યાન હોય એને કોઈ દિવસ કર્મ લાગવા પણ નથી. અને કર્મ જો કદાચ લાગ્યું હોય તો પણ એ એને મનમાં હોય ને એટલે એને પસ્તાવો તરત થાય ભાઈ. પસ્તાવો થાય કે લે મારા હાથે જો આમ થઈ ગયું કર્મ, એટલે પસ્તાવો થાય તો કર્મ પોતે એમાં ને એમાં એ અગ્નિમાં જ બળી જાય ભાઈ. પણ એ પસ્તાવો થાય તો, ન થાય તો પાછું કર્મ લાગે ભાઈ. પછી મન શીતળ, મન છે એ હોળે કળાય. કૃષ્ણ પરમાત્મા હતા એ હોળ કળાએ આવ્યા. કેટલે કળાએ ભાઈ? હોળે કળાએ. રામચંદ્ર ભગવાન છે એ 12 કળા લઈને આવ્યા. મર્યાદા પુરુષોત્તમ કહેવામાં, પુરુષોમાં ઉત્તમ એ કહેવાના ભાઈ. મર્યાદા તમામ મર્યાદામાં જ આવેલા તો એ રામચંદ્ર ભગવાન કહેવાના ભાઈ. નારાયણ અવતારમાંથી રામ નું પ્રાગટ્ય થયું અને રામ કહેવાના ને આખા સંસારમાં તમે ગમે એના જાઓ સીતારામ નામ બોલાય, બોલાય ને એ કે ભાઈ રામ નામે પથરા તીર્યા, રામ નામે પથરા કે નલ ને નીલ નામના વાનર હતા એને રામ રામ લખીને નીકળ્યું, એના નામે કે તરી ગયા ભાઈ. પણ કઠોરમાં કઠોર હૃદય માણસનું હોય ભાઈ, રામ નામ લેવામાં રાજી નથી. કોઈ થાકે તો રામ કે ભાઈ. પછી કોઈ કાંઈ એવો ભીહમાં આવે તો રામનું નામ લે ભાઈ. પછી હાવ મોજે અલગારી ફકીરી તો કોને કહેવાય કે આઠે પોર જેને નામનો અમર ભાઈ.
આઠે પર જેને નામનો અમલ હોય એ એને આઠે પર એ અમલનો નશો ઉતરતો નથી. એનું મન હોળે કળાએ ખીલેલું હોય. એ મન છે એ જ નિરંજન રૂપ છે. મન છે એ જ નિરંજન છે. આપણા દેહની અંદર મનને સુરતા બે જ વસ્તુ હાલે છે ભાઈ. આ મનને સુરતાથી જ આ દેહને પારખી શકાય ને મનને સુરતાથી જ આ દેહ પાર થઈ જાવ એટલે ભવસાગર તરી જાવ ભાઈ. તમારે ભવસાગરમાં હાલવાની વાત નથી ભાઈ. આ ભવ જગત છે એ ભૌતિક છે, તમારું હૃદય છે એ આધ્યાત્મિક છે ભાઈ. જે આમાં જે કઈ થઈ રહ્યું છે અર્થ આમાંથી ઉપજે ભાઈ, અર્થ એમાંથી ઉપજે, આમાંથી. હવે મન તમારું હોળે કળાએ ખીલેલું હોય તો એનું નામ કૃષ્ણ કહેવાય ભાઈ. પછી મનની મહિમા, જો મનની મહિમા ગાથા ગાતો હોય, મનમાં રમણ કરતો હોય અને મનમાં ને મનમાં વિહરતો હોય તો એ બોલે ઈ થાય ભાઈ. પછી એ બીજાના મનને પારખી જાય કે ઓલાનું મન આમ જ કહેવાય. મનથી મન મિલાવે, એનાથી મનની ઉર્જાથી જ મન મળે છે. તમારા મનની ઉર્જા ને મારા મનની ઉર્જા એને સમજવા મળે, એનું નામ સત્પુરુષ કહેવાય. એની ગતિ થઈ રહી ભાઈ. હવે ઈ ગતિ કરવા માટે આપણે ભજન કરવું પડે. હું કે ભાઈ સવાસે સવાસે પછી તમે આમને બેઠા હોય તો કોકને લાગે બેઠો, પણ બેઠો ન હોય, એનું મથન શરૂ હોય ભાઈ. એટલે સંતો એની માથે વાણી મૂકી. હું મૂકી? એ કે ચાલતા દેખે ની ચંદ્રમાં, વધતા દેખે ની વેલ. વાડે વેલો હોય એને તે વધતો ન ભાળો, પણ એ વિદેશ જતો હોય. ચંદ્ર હોય એને સલતો, કોઈ સૂર્ય ચંદ્રને સલતા ન દેખે. એ કે હાસા હરિભગતને કોઈ ભજતા ન દીઠે. હાસો હરિભગત હોય એને કોઈ ભજતા દીઠે નહીં. આ છે સદગુરુ મહારાજનો ખેલ ભાઈ. કારણ કે હાસો હરિભગત હોય કે ઈ કામ કરતો હોય તો એનું ધ્યાન મનમાં હોય કા ભાઈ. પછી જમે તો ઈ પેલી પ્રાર્થના એને ઈ જ હોય, ઈ લે મારા રામ ખાઈ લે, પેલો ઈ રામને જ જમાડે ભાઈ. પછી પૃથ્વી માથે હાલે ને તો ઈ એને જ પ્રાર્થના કરે ભાઈ. મનની ગતિ એવી છે, મન નિરંજન રૂપ છે. મન કોઈ નર નથી, કોઈ નારી નથી ભાઈ. મન છે એ આત્મા કોણ છે ભાઈ? જો રામના નામ, રામનું નામ જો મળે તો એના કાળ ભાગે, નકર કાળની માથે તમામના ચક્કર ફરે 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 છે. કાળ કોઈ દિવસ કાળથી કોઈ બેસ્યું જ નથી ભાઈ. પણ કાળને સમજી જાય એ વિચાર એમ કરે કાલ કરતા આજ હવે ભલે મોત આવી જાય, મારે શું છે ભાઈ. એને દેહ હારે કાંઈ ન, આ દેહ હારે નથી કાંઈ એની વાત છે ભાઈ. મન જેનું મન હોય એ કે મન ઘોડલિયો તનસે કાંઈ સ્વાર, એ કે મન સુબા સત્યની લડાઈએ લડવું છે ભાઈ. સત્યની લડાઈએ જે લડે એની માટે મન છે. મન પર સવાર કોઈ વિરલા કરે ભાઈ, એ નામની બલિહારી છે ભાઈ. પણ મનને ઓળખવા માટે મથન કરવું પડે, આને મન કહેવાય ભાઈ.
નકર મન છે એ ભ્રમણા ભાસે, કોઈ બ્રહ્મા નામે ભાસે, વિષ્ણુ નામે ભાસે, મહેશ નામે ભાસે, ત્રણને નામે ભાસે, પણ સંતો એ સદગુણને માને. કોને? કોઈ પણ અવસ્થાની અંદર સત્યનો વિહાર કરે. એ સવારથી હાંજ સુધી હું કેટલા વખત ખોટું બોલ્યો એનું નિચોડી હાજે કરી લે ભાઈ મનોમય, એટલે એને ખબર પડે. પછી મન કેટલાય વખત આપણું મન છે ત્યાં સોટવું ન જોઈએ ભાઈ. મન છે ને ત્યાં સોટવું ન જોઈએ. મન હાવ મલિનતામાં રહે. મલિનતા કહેતા કે હાવ મોકળું રહેવું ભાઈ, એ જ હરીને મળી જાય. નકર હરીને એમ મળાય એવું નથી. મન આપણું ક્યાંક સંસારમાં હોય, ક્યાંક વ્યવહારમાં હોય, ક્યાંક હગાવાલામાં હોય, ક્યાંક કુટુંબમાં હોય ભાઈ, પછી ક્યાંક હગાવાલા દીકરીઓ દીકરામાં બધે મન ઘૂસવાડેલું હોય. હરી હાટું તો જરાક વધે તો ના કઈ પોગે નહીં. પણ જો આખું મન એને કહેવાય કે શીતળતા ભાઈ, કે બેલ જેમ જેવું થઈ ગયું હોય, બેલ જેમ હરીસા રેખું કાચ, તો એમાં તમારું દર્પણ દેખાય ભાઈ. મન સ્વરૂપ જ તમારું છે, પણ પોતે તમે એને ઓળખી શકો તો ને મનને લઈને તો તમે દેહ, મન કર્મના સવા સાથે આપણો દેહ બંધાણો. શરૂઆતમાં જ આપણે સત્સંગ શરૂ કર્યો ત્યાં જ વાત કરી ભાઈ. પણ મનમય કેટલા જીવ, જીવને શિવ થવું પડે ભાઈ. જીવ દિશા એની વહી જાય, મનમાં મથન કરે ને એની જીવ દિશા જાય, નહીં જીવ દિશા જ ન જાય ભાઈ. અને જીવ દિશા ગયા પછી એ શિવ સ્વરૂપ ધારણ કરે ભાઈ. પછી શિવ આમાં ઓળખાય, નકર દેહમાં એમ ઓળખાય એવો નથી. શિવ છે એ તત્વ છે ભાઈ. અને ઈ ઓળખાણા પછી આઠે પર અમલ, પછી તમારી સુરતા ન જાય. તમે એમ કહો ને સુરતા મારું મન થાય ઠેકાણે ને મારે ભજન કેમ કરવું, પછી મન ન રહે, સુરતા બની જાય ભાઈ. સુરતા બન્યા પછી ગુરુના શરણે જ પડી ગઈ ભાઈ. ગુરુના શરણે પડે એટલે ગુરુ ગમ પાયો, પાયો જી મેને રામ રતન ઘન પાયો ભાઈ. મીરાબાઈએ કીધું કે રામ રતન ઘન પાયો, આવો રામ રતન ઘન તો કેવો એ કે એક ની 71 પેઢી ની આ નામ તો હરીનું કેવું એ કે ભાઈ. હવે એવા નામના અધિકારી પાનબાઈ જેને બ્રહ્મા જેવા લાગે ભાઈ. ભાઈ આ નામના અધિકારી જે માણસ બની જાય એવું નથી, આપણે કઈ બની નથી જવું, કોઈ ભગવાન નથી થઈ જવું કે કોઈ કઈ દેવ દેવતા પીર પેગંબર કોઈ આશા રાખીને ભક્તિ કરવાની નથી. મારો રામ એ કે રામના વધેરા સબ કોઈ વધે, બલ કરી વધે નહીં કોઈ. ને બળ કરીને જો રાધા રાવણ વધ્યો તો જેને પલમાં લંકા ખોય ભાઈ. બળ કરીને આમાં વધાય એવું નથી, બધે તમે વધી શકો પણ સદગુરુના શરણની આગળ તમે વધી શકો એમ નથી. એના વધેરા તમે વધો ભાઈ. એ કે ઉષા ઉષા તો સબ કોઈ હાલે, નિશાનું હાલે કોઈ. જો નિશુ જોઈને હાલે તો એના દર્પણ સબથી ઊંચા હોય. દર્પણ કહેતા જેનો દીદાર સબથી ઊંચો હોય ભાઈ.
પણ આવું હાલવા માટે માણસને માણસ બની જવાય. મને એ ખબર પડે કે શાંતિ વ્યસ્તી ન મળે ભાઈ, સમજણ વ્યસ્તી ન મળે. પછી ટાઢિયો તાવ છે એ અંતરમાંથી આવે, ગુમડાની રૂઈ છે એ અંતરમાંથી આવે, સમજણ છે એ અંતરમાંથી આવે ભાઈ, શાંતિ છે એ અંતરમાંથી જ આવે. એનું તે દુકાનું કે એનું તે હાટડિયું વાંચ્યું નથી ભાઈ. પણ હરિની હાટડીએ મારે રોજનું અટાણું, ન જાણું ટાણું કે કટાણું ભાઈ. હરિના નામ ભજવામાં ટાણું કે કટાણું જોઈએ ન જોઈએ. જાણ જાગના રામ જપ રામ જપ સુતા રામને જગાડ ભાઈ. જ્યાં જાગી જાય ના રામનું નામ છે, સુતે તારા એમાં રામ સૂતો છે, એને તું જગાડ ભાઈ. એને જગાડ્યા વિના આ સબ દુનિયા ધૂળ સમાન છે. શાંતિ તો આપણને ભાગ્યે મળે છે, શાંતિ માટે હરિનામ છે ભાઈ. અને આ સારા નામે તો માણાને કહેતા કે નામ લયો સકલ કયો સકલ શાસ્ત્ર કા ભેદ, બિન નામે નર નરકે ગયો પઢી પઢીને ચારો વેદ ભાઈ. ચાર વેદ કદાચ પઢતો હોય પણ નામની ખબર ન હોય કે હું નામ, તો એ નામે કરીને પાતક છૂટે, નામે નાસે રોગ ભાઈ. નામે કરીને નાસે લે સવાસે. જો આ એક હરિનામ આપણા સ્મરણમાં આવી ગયું એટલે નક્કી આપણો દ્વાર ખુલ્લો છે ભાઈ. પણ એની માટે કે હરિ સ્મરણ તમારે કલ પડે તો આવે, નકર ઈ નો આવે. હાલો એ કે કામ છે તો કલ લઈ પછી ભગવાનનું ભજન કરીએ, એમ નથી. તમે કામ કરતા જાઓ અને ભજન કરતા જાઓ. અને મજા ભાઈ, મજા કોને કહેવાય ભાઈ? મજા તો હરિના નામમાં છે, બાકી મજા કાંઈ નથી. બધે છે કે દુઃખના ડુંગરા છે ભાઈ. હે એ કે સુખડા તો અમારા તનમન જવડા, દુખડા મેરુ સમાન ભાઈ. દુખડા તો મેરુ સમાન છે, સુખડા તો તનમન છે, તનમન તણખલા જેટલા છે ભાઈ. પણ મજા તો એક હરિના નામમાં છે કે જેને માણી રાજાની દાસી ભાઈ. એક રાજા હતો. હવે રાજા હતો, રાજાએ દાસી રાખેલી ભાઈ. અને કાયમિક રાજાને એ સૈયા ગૂંથવાની, પણ રાજાની સૈયા ગૂંથવાની દાસી, એનું ઈ જ કામ. સવારમાંથી આવે એટલે સૈયા ગૂંથી અને હાજે ઘરે વહી જાય ભાઈ. ને હારામાં હારા પૈસા આપે રાજા, ને એ દાસી એનું કામ, બીજું કઈ કામ નહીં. હવે એમાં તમને કહું, આ દાસી હતી ને સૈયા ગુથતી ગુથતી એક દી હોશિયાર આવ્યો.
કે ભાઈ આ હું તો સૈયા ગૂંથું ભાઈ, અને મારી જેવી આ રાજમાં તો ઘણી દાસીઓ છે, પણ મારી જેવી આ સૈયા કોઈને ગૂંથતા નહીં આવડતી હોય, તે આ રાજા મારી પાસે ગૂંથાવે અને હું ગૂંથું તો આ સૈયામાં રાજા ને રાણી પોડતા છે કેવી મજા આવતી છે. એમ એ મનમાં એને સંકલ્પ થયો. સંકલ્પ થયો એટલે એને વિચાર કર્યો કે આજ તો છે કે સૈયા ગૂંથીને મારે જ સુઈ જવું છે, એ કે કેવી મજા આવે એ ખબર પડે ભાઈ. હવે એમાં તમને કહું, દાસીએ 5 વાગ્યા તા સૈયા ગૂંથી નાખીને દાસીએ તો પોતે જ એના સુઈ ગઈ ભાઈ. સુઈ ગઈ એટલે રાજસભાના કામ, સભામાં બધા રાજાએ જે કઈ કામ હતા એ બાટી નાખ્યા. કોકને સિપાહીઓને કીધું ફલાણું આમ કરવાનું, ઓલાને કે તારે દીવાનને કે આમ કરવાનું, બધું કામ વેચી દીધા. અને રાજા ને રાણી બધા જમ્યા. જમીન રાજા તો બીજું કામ બધું બાટી દીધું. પછી સીધું આ પલંગે પોઢવા જવાનું હોય. પણ રાજા સત્યવાદી રાજા ભાઈ. કેવો રાજા કે ન કરવાનું કરે ને ન પીવાનું પીવે નહીં, ન ખાવાનું ખાય નહીં. એ કે પરધન પથ્થર સમાન ને પરસ્ત્રી માત સમાન એટલું કહેતા. એ કે મને જો સત્ય ન મળે તો એ કે મને તુલસીદાસે કીધું કે એમાં મારી જીભાન. હવે રાજાને આવો સંકલ્પ થઈ ગયેલો. દાસી હુતી હી, રાજા આવીને પડખે પોટી ગયો ભાઈ. હવે એમાં બધું કામ કરતા કારવતા રાણી ને દાસી જે ઘરના ઘરના કામ કરવા દાસી રાખેલી હોય ને, એ બધું કામ પૂરું થયું એટલે રાણી આવતા ભાઈ. તે પેલા રજવાડામાં રાણી હોય ગયું ને, એ એને શેરિયું રાખતું, શેરિયું કટારી ભાઈ. તે તો રાણીની કડીમાં ખંજર પડેલી ને હજી આમ જાતી તા રાજા ને દાસી બે પોઢેલા પલંગે. હવે ઓલી રાણી જોઈ ગઈ ભાઈ, જોઈ ગઈ એટલે એને એમ થયું કે હાય હાય હાય, કે મારે હુવાને ઠેકાણે દાસીને હુવરાવી. એમ કરીને આ રાણીએ તો ખંજર કાઢી, ખંજર કાઢીને એ ખંજર ખાઈને મારે મરી જવું એમ. હવે એમાં તમને કોઈ દીવાન હમો ઊભો હોય ભાળી ગયો કે આ રાણીમાં આ ખંજર હું લેવા કાઢી, એમ કરીને આમ કર્યું ને ત્યાં ઓલે બાવડું પકડી લીધું દીવાને. હવે દીવાને બાવડું પકડ્યું એટલે રાણી હતી કે મેકી દે, મારે ખંજર ખાઈને મરી જવું. દીવાનને કે, દીવાન કે નો મેક. હવે એમાં ઝપાઝપી બોલતી એમાં રાજા જાગી ગયા. રાજા જાગ્યા એટલે રાજા આમ સીધું જોયું કે માળો દીવાન એ કે આ રાણીને કે બળજબરીથી એ હેરાન કરે. એમ ઊભા થઈને સીધું કે એ સિપાહીઓને હાકલ મારી કે સે કોઈ આજે? તરત દરવેણી આવ્યા, દરવાજે ઊભા હોય. એ કે લઈ જાવ આને. લઈ ગયા ને રાણી રીહ ને માર્યા, એ સીધા પાછા એને મેલે ગયા અહીંયા, પણ એ નો રા ભાઈ. ને સવારે કસેરી ભરાણી કે લઈ આવો એ કે ઓલા દીવાન.
એ કે મારે દીવાનને લાવવો નથી. એ કે જાવ એને ફાંસીને માસડે ચડાવી ગયો. હવે ફાંસીને માસડાનો હુકમ આવી ગયો. એટલે એ કે ભાઈ ઓલા ફાંસી દેતી વખતે પૂછે ને ભાઈ તમારી કઈ સેલી ઈચ્છા? એટલે ઓલા પૂછ્યું કે તારી કઈ સેલી ઈચ્છા? એ કે હા. એ કે હું રાણીમાન મળવું છે. રાજા અતિ ક્રોધમાન છો. એ કે મારો દીકરો હજી રાણીમાને મળવાનું કે. એ કે ભાઈ, એ કે તોય ભાઈ એની ઈચ્છા છે એટલે એ કે લઈ જાઓ, શું છે લઈ ગયા. કે રાણીમાં, એ કે રાજાએ ફાંસીનો હુકમ આપી દીધો, તમે ને હું જાણીએ શું છે હાચી વાત તો એ કે બાકી તો કે ખબર નથી. એ કે ઈ હું હવે ફાંસીનો હુકમ દેવાનો હતો. એ કે ઈ શું કરે એ મને ખબર છે. હવે મારે હુવાનું ઠેકાણ દાસીને હુવરાવેલી હતી. એટલે ઓલા કીધું ફાંસી બાંસી દેવાની નથી રાણીમાં. ભાઈ રૂબેન. પછી આ રાજીન ઓલા રાજા ને રાણી બે ભેગા, બે ને ભેગા કર્યા. એ કે તમે કેમ ફાંસી બંધ રખાવી? એ કે પણ મારે હુવાનું ઠેકાણ તમે દાસીને હુવરાવેલી હતી. કે ઉભી રહે, ઉભી. એ દાસીને મેં હુવરાવી નથી. એ કે આ હું છે એ આખી વાત પછી આપણે, એ કે બોલાવો દાસીને. દાસીને બોલાવી. એ કે ભાઈ દાસીને કે તું કેમ ના હુઈ ગઈ? એ કે જુઓ રાણીમાં, હું ઉગ્યા હાથમાં ની મને ખબર નહીં હું છે, પણ હું કાયમી સૈયા ગૂંથું એટલે મને એમ સંકલ્પ છો કે આ રાણીને રાજા પોઢેથી કેવી મજા આવતી છે, તે આ મને એમ થયું કે આ મારે ગૂંથીને હુઈ જવું છે, એટલે હું હુઈ ગઈ, મને હુવાઈ જ જોઈએ. હવે રાણીને એમ સુખ વેઠી તો રાજાએ કીધું તો પણ એ કે આ બહાર શરી લઈને તમે આ દીવાન શું કરતો? આ રાણીમાં કે પણ એ ના હું તો હતી, હું શરી ખાઈને મરી જતી તો દીવાને મારું બાવડું પકડેલું, ભાઈ બીજું કાંઈ આમાં નહોતું. એટલે આંખે જોઈ આવીને અને કાને બે વાત હાવ નિષ્ઠ ખોટી છે, પણ મૂળ વાત શું છે એ જો માણસ જાણે ભાઈ તો જ ભ્રમણામાંથી બારો આવે, બારો આવે નહીં. ને કદાચ ભ્રમણા નો ને સત્ય ઘટના હોય તોય માણસ આચરણ જો સ્વીકારી લે કે મારી ભૂલ ઈ ભૂલ, હવેથી ભૂલ ન થાય. એટલે એક વાર તો ભલામણા કોઈ પણ એક વાર નહીં બે વારમાં ત્રીજી વારે માણસ કોઈ માફ ભગવાન નથી કરતો ભાઈ. ઓલા કેમ ત્રીજી વાર રાગ ગંગા જળે ખપ્પર ઊંધું ઠોકી દીધું, એવી રીતે થાય ભાઈ. પણ આ માણસને કઈ એક વારમાં કે વળી જા, બે વાર કઈ વળી જા, ત્રીજી વારે ન વળે પછી પોતે ઈશ્વર જ રૂઠે ભાઈ, રૂઠે ને હે.
એટલે કીધું કે સમજ્યા વિનાના હાંગલા પીજણ પમેડા ખાય, બુટડી નાખે બોકા અને રહ રાફડામાં જાય. જો આ તમે ગમે એટલું આપણે સત્સંગ જ્ઞાન કચ્છી, પણ આનું તમે જો મારે મારું તો પાકું થઈ ગયું, માનો નહીં ભાઈ, હું છું મારે તો મારું પાકું થઈ ગયું રિસાસ. તમે જો આનું મથન ન કરો તો તમારું જાય ભાઈ. આનું સત્સંગ કર્યો હોય એનું મનન કરવું, પછી એનું ચિતવન કરવું અને એને આચરણમાં રાખવું. પછી આની ઉર્જા કેદી થાય કે જેદી તમે આ નામને પૂર્ણ પામી ગયા ભાઈ, તો અહીંયા આ જ્ઞાન છે એ તમને મોક્ષ અપાવનાર છે ભાઈ. આપણે કેમ આઠાની નવાની દહાની બોલ એકા બીજી ફિટ થતા હોય ભાઈ, એમ જઈએ પછી એનું નિશાન આવતું થાય ને તો એ શબ્દના ફિટ થાય ભાઈ. એટલે કીધું કે શબ્દ આર હે શબ્દ પાર હે શબ્દ કી ડગઢેરિયા, સત શબ્દ કી ખોજ કરે વહી સદગુરુ અમીરિયા ભાઈ. સત શબ્દ વિના નર ભલે ની કોઈ કાશી જાય કોઈ પ્રાસી જાય ભાઈ, ગમે ના જાય, પણ સત શબ્દ વિના કોઈનો ઉદ્ધાર નથી, નથી ને નથી ભાઈ. કાશી જવું એને કાશી જાય, પરાસી જવું એના મધુબા પાસે.